ભરૂચ જિલ્લામાં ઘણા સમયથી હત્યાના બનાવો વધી રહ્યા છે. દર્શક મિત્રો, વાલિયામાં થયેલી શિક્ષક દંપતીની હત્યા બાદ ઝઘડિયાના એક ગામના શેરડીના ખેતરમાંથી એક વ્યક્તિનો સળગાવેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ સમગ્ર બાબતોમાં પોલીસનો તપાસનો દોર હજી ચાલુ જ છે. તેવામાં ગતરોજ ભરૂચ દૂધધારા ડેરીથી એબીસી સર્કલ તરફ જવાના માર્ગ પર એક ખુલ્લી ગટરમાં એક વ્યક્તિનું ધડથી કપાયેલું માથું, દર્શક મિત્રો, મળી આવ્યું હતું. એક વ્યક્તિનું ધડથી કપાયેલું માથું મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી અને સ્થાનિકો દ્વારા આ બાબતની જાણ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં કરવામાં આવતા ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ સહિતનો સમગ્ર પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ભરૂચ પોલીસે આ ધડથી કપાયેલા માથાને ગટરમાંથી બહાર કઢાવી પીએમ અર્થે રેફરલ હોસ્પિટલમાં, દર્શક મિત્રો, મોકલી આપ્યું હતું. ત્યારે આ વ્યક્તિની ઓળખ હજી સાબિત થઈ નથી, પરંતુ જો આ મૃતકની ઓળખ સાબિત થાય તો આ હત્યા અને હત્યારાઓ સુધી પહોંચી શકાય તે માટે ભરૂચ પોલીસે તપાસના તમામ ચક્રો ગતિમાન કર્યા છે અને અલગ અલગ પ્રકારની ટીમ બનાવી આ દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.